સમાચાર સિદ્ધપુરથી સામે આવ્યા છે. સિદ્ધપુરમાં શિફા હોસ્પિટલમાં લાપરવાહીના કારણે ગર્ભવતી મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. શિશુ ગર્ભમાં જ મૃત થઈ ગયું હોવાનો ખુલાસો થયો છે. તો સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. સારવાર દરમિયાન ડોક્ટર ઘરે જમવા ગયા હતા. હાશમીરભાઈ પોથીગરા હોસ્પિટલ મેનેજમેન્ટ સિદ્ધપુરમાં શિફા હોસ્પિટલમાં ગર્ભવતી મુસ્લિમ મહિલા ડિલિવરી માટે ગઈ હતી, તો ત્યારે હોસ્પિટલના ડોક્ટર મહિલાની સારવાર દરમિયાન ઘરે ગયા હતા અને તે સમયે મહિલા સ્ટાફ નર્સ દ્વારા મહિલાની સારવાર કરવામાં આવી હતી અને તે સમયે અચાનક મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તો આ સાથે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. હોસ્પિટલમાં હોબાળો મચ્યો હતો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. આ અંગે હકીકત એવી છે કે સિદ્ધપુરમાં રોયલ કોમ્પ્લેક્સમાં આવેલ શિફા હોસ્પિટલ ખાતે રૂબીના એઝાઝ ખાન પઠાણ આશરે ઉંમર વર્ષ 30થી 35 વર્ષના હતા અને નવાવાસના રહેવાસી હતા કે જેઓ ગર્ભવતી હતા અને મંગળવારે હોસ્પિટલમાં તપાસ માટે આવ્યા હતા. તો બુધવારે મહિલાને ડિલિવરી કરવાની હોવાથી તેમણે ઓપરેશન રૂમમાં લઈ જવામાં આવ્યા. તે સમયે સારવાર અર્થે ડોક્ટર ઘરે જમવા ગયા હતા, ત્યાં સુધી હોસ્પિટલ સ્ટાફની નર્સ સારવાર આપતા હતા. તો આ સાથે મહિલા ગર્ભવતી હતી અને તેનું મોત નીપજ્યું છે. તો હોસ્પિટલમાં શોકની લાગણી જોવા મળી. લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આક્રોશ સાથે ભેગા થયેલા ટોળાએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો છે. પરિવાર દ્વારા ન્યાય ન મળે ત્યાં સુધી મહિલાનું મૃત શરીર સ્વીકારવા તૈયાર ન હતા તેવું પણ તેઓએ જણાવ્યું છે. તો સિદ્ધપુર પોલીસ સ્ટેશન આ અંગે વધુ તપાસ કરી રહી છે.
વાગ્યાની બેબીને લઈને અમે અહીંયા આવ્યા હતા. પહેલાં કે બચ્ચો શોર્ટ થઈ ગયું છે, નોર્મલ ડિલિવરી કરાવશું. 9 વાગ્યાની કોશિશ કરી, કીધું અમે જોયું કે ડૉક્ટર નતા ને તમે કોશિશ કરી.
ડૉક્ટર નતા, કોશિશ કરી.
અમે ના પાડતા હતા કે ભાઈ ના હોય તો તમે ઓપરેશન કરી લો, કે ના નોર્મલ થઈ જશે, થઈ જશે.
ડૉક્ટરને બોલાવો, ડૉક્ટરને બોલાવો.
કે અમે કે તમે ડૉક્ટર કે અમે ડૉક્ટર, જવાબ પૂછવા જઈએ ને તો બરાબર જવાબ ના લે, કે હું એકને જવાબ આપીશ બધાને જવાબ નહીં આપું, એવી જ નર્સ એવી તરહ બોલે.
એવી નર્સ
અને ખાવા ગઈ ને તો નર્સો બધી ફોન કરવા માંડી કે બેન એકદમ કન્ડિશન આવી છે, શું કરવું છે? તો કે આ ગોળી આપી દો, આ નિશાન આપી દો. ફોનના ઉપર બધી ડિક્ટેશન કરવા માંડ્યા, પણ આવવાના પછી એક હાજર બી નહીં, ખાલી
ડૉક્ટર તો હાજર એક બી નહીં.
આવી જ નહીં, સવારની
ફોન પર જ
સિસ્ટરની જ હતા,
આવી નહીં ડૉક્ટર.
વાત ચાલુ હતી
તો
સિસ્ટરની જ. ને આ આવીને તો બી તમે મેં કહું છું કે બેબીની હાલત તો ખરાબ છે, ના હોય તો કે ના એના શરીરમાં ખૂન નથી, ખૂન નથી.
ડૉક્ટરની, ફોન પર.
તો પછી છેલ્લે જાતે તમે 3 બોટલ લાવીને આપી, છેલ્લે છેલ્લે પછી ઓપરેશનમાં એને લીધી.
અમે 3 બોટલો લાવીને આપી,
પછી કીધું ને ના પાડી તો પછી શ્વાસ એકદમ શ્વાસ એને ચડેલું
ના પાડી અમે તો
અમે બીજે દવાખાને લઈ જતા હતા તો બી ના પાડતા હતા એ લોકો.
હતું. ઓક્સિજન આપું, થોડા રહેવા દો, રહેવા દો, તો કે ના ના એમ કરીને એને ઓપરેશનના અંદર લઈ લીધી. તો એ વખત તમે કેમ લીધી? પહેલાં તમે જિમ્મેદારી લેવા તૈયાર નતા, તો હવે ચાલશે એના કલાકમાં એનો
ખૂન નતું તો
શું બન્યું બેબી સાથે?
ખૂન આવી ગયો.
હાલ શું બન્યું? ડૉક્ટરે શું કર્યું?
બસ એક
10 મિનિટ
મૃત જાહેર કર્યું,
5 મિનિટની વાત છે, 10
પહેલા આવી.
મૃત જાહેર કર્યું.
મિનિટ થઈ ને એકદમ બસ આમ એનું એ થઈ ગયું.
બે એટલે બેન એક્સપાયર થઈ ગયા અને એનું બાળક?
હા, એક્સપાયર થઈ ગયા, બાળકનું એક્સપાયર થઈ ગયું.
બાળક બી એક્સપાયર
કઈ હોસ્પિટલ છે આઈડી?
શિફા હોસ્પિટલ.
શિફા હોસ્પિટલ.
મને ખબર હતી કે બાલક કાનનું અંદર એક્સપાયર થઈ ગયું છે, તો બી એ લોકો ડિસિઝન નતા લેતા.
ડિસિઝન નતા લેતા સાહેબ. અમે બીજા દવાખાનું કીધું ને તો બીજા દવાખાને ના પાડતા હતા એ લોકો.
તો અને અમે કહેવા જતા હતા ને તમે એમ કે અમે ડૉક્ટર કે તમે ડૉક્ટર, તો તમે ડૉક્ટર હતા તો તમે આ શું કર્યું?
જે માટે પેશન્ટ ફરીથી બીજા દિવસે, એટલે કે આજે સવારે ફરીથી આવે અને એમનો એચબી અને લેબોરેટરી રિપોર્ટ ચેક કરતા એમનું એચબી 6% માલુમ પડે, જેથી સર્જરી થઈ શકે એવી કન્ડિશન નહીં હતી. એટલે ડૉક્ટરે એમને બ્લડ ચડાવવા માટે કીધેલું. બ્લડ ચડાવેલું હતું પેશન્ટનું. બ્લડ ચડાવતા પછી પેશન્ટને અચાનક ગભરામણ શરૂ થતાં એમને ઓપરેશન થિયેટરમાં શિફ્ટ કર્યા, જ્યાં એનેસ્થેટિસ્ટ ડૉક્ટર હાજર હતા, ફિઝિશિયન ડૉક્ટર હાજર હતા, ગાયનેક ડૉક્ટર પણ હાજર હતા. એમની હાજરીમાં પેશન્ટ કોલેપ્સ થઈ ગયેલ છે.
સાહેબ, આ પરિવારનો એવો આક્ષેપ છે કે જ્યારે આ બધી ટ્રીટમેન્ટમાં મહિલા જ્યારે ગંભીર પોઝિશનમાં હતી ત્યારે કોઈ ડૉક્ટર, તબીબ કોઈ હાજર જ નહોતું, ખાલી માત્ર નર્સો દ્વારા કામ કરવામાં આવતું હતું.
ના સાહેબ, ગઈકાલે સાંજે પણ ડૉક્ટરે તપાસ કરેલો છે, એના રિપોર્ટ.
તો કેમ તબીબ કેમ હાજર નતા? ના, તબીબ તો લાસ્ટમાં આવ્યા, ડૉક્ટર તો પછી છેલ્લે એનમાં ઓપરેશન ચાલુ થયું ત્યારે આવ્યા.
ના ના
ત્યાં સુધી તબીબ શું કરે એના?
નહીં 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 નહીં, એ તો ડૉક્ટર, જો ગઈકાલે સાંજે પણ ડૉક્ટરે તપાસ કરેલી છે, એના રિપોર્ટ્સ હાજર છે, બરાબર. આજે સવારે પણ ડૉક્ટરે તપાસ કરેલું છે, એના રિપોર્ટ્સ હાજર છે, એના કેસ પેપર હાજર છે, એના રિપોર્ટ્સ બધા અમારા જોડે છે.
સર, ઓપરેશન ટાઈમની, ડિલિવરી ટાઈમની વાત છે, ત્યારે ડૉક્ટર હાજર નતા એવું
ઓપરેશન, હા, ડિલિવરી ટાઈમ ના, હાજર હતા,
જ્યારે સિરિયસ કેસ હોય ત્યારે પોતે ડૉક્ટરે જવાબદાર વ્યક્તિ હાજર રહેવું
ત્યારની વાત છે સર.
હાજર હતા,
પડે ને.
એમનું એમ કહેવું છે કે
હાજર હતા.
નહીં નહીં નહીં, નર્સનું કહેવું એવું છે કે અમે પલ્સ રેટને અમે ચેક કર્યું છે, ત્યાં સુધી તબીબ નતા, તબીબને ફોન કરીને જાણ કરવામાં આવી, ત્યાં સુધી
ચોથા વર્ગનો કર્મચારી આ કામ કરતો હતો.
તો તબીબ જમવા ગયેલા, જમવા ગયેલા હતા.
ડૉક્ટર ક્યાં હતા? રક્ષા જમવા ગયેલા હતા. બરોબર.
ડૉક્ટરને પેશન્ટને તકલીફ થઈ, ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર વિધિન મિનિટ્સ અહીં આવી ગયા છે, સામે જ રહે છે.
પણ સર, આટલી ગંભીર બાબત હોય અને જમવા જતા રહે માણસ,
ગંભીર બાબત એટલે પેશન્ટને, ડિલિવરી પેશન્ટને દુખાવો નહોતો, એને નોર્મલ થઈ શકે એવું હતું.
એટલે ડિલિવરી પેશન્ટ તો
તો નોર્મલ થઈ શકે એવું હતું, તમામ પ્રકારે તમે કહો તો પોઝિટિવ હતો કેસ, તો પછી એક્સપાયર થવાનું કારણ શું છે?
નોર્મલ ડિલિવરીમાં કેવું હોય? નોર્મલ
એ શું કારણ આપ જણાવી શકો છો?
એ ઇન્ટરનલ ડેમેજીસ થયા છે એમને.
શું ઇન્ટરનલ ડેમેજ શું થઈ ગયા? એકદમ એટલી વારમાં કેવી રીતે થઈ જાય?
પેશન્ટનું બાળક 2 દિવસથી અંદર મૃત અવસ્થામાં હતું, બાળક એક્સપાયર થઈ ગયેલું હતું જ્યારે પેશન્ટ.
ફેમિલીને જણાવ્યું હતું આપે કે અંદર મરી ગયેલું છે,
હા, જણાવેલું છે, કન્સેન્ટ લીધેલા છે, એમના કેસ પેપરમાં નોંધેલું છે.
એટલે એ લોકોએ કોઈ વાંધો નહીં ઉઠાવ્યો, ઓપરેશન કરવાની કોઈ વાત નથી કરી.
ના, એમને ખ્યાલ છે, એમને ખ્યાલ છે.
આમની જે ટોટલ મહિલા જે આપણે મૃતક છે એમની જે સારવાર કરી હતા એ કોણ કરી હતા ડૉક્ટર?
Gynaec, MS gynaec.